સુરતના માંડવી ખાતેથી મુખ્ય સમાચાર સામે આવી રહ્યા છે. માંડવીના કરંજ ગામથી બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. માંડવી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાંથી આવેલા કરંજ ગામે ગેરકાયદેસર ક્લિનિક ચલાવવામાં આવી રહ્યું હતું. ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા એસઓજી શાખાના પીઆઈને અપાઈ શરીર તેમજ મિલકત સંબંધ ગુનાઓ શોધવા સૂચના. સૂચનાની આધારે એસઓજી શાખાની ટીમ સક્રિય બનતા કરંજ શિવમ રેસિડેન્સીમાં બોગસ પટેલ ક્લિનિક ચાલતું હોવાની મળી બાતમી. બાતમીના આધારે રેડ કરતા વગર ડિગ્રી અને વગર પ્રમાણપત્રે પટેલ ક્લિનિક ચલાવતા ઇસમને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. પોલીસે પટેલ ક્લિનિક સ્થળ તપાસ હાથ ધરતા મળી આવ્યું અલગ અલગ મેડિકલ સાધન સામગ્રી. ગેરકાયદેસર પટેલ નામનું ક્લિનિક ચલાવનાર રમેશ પ્રસાદ મુન્નાભાઈ નામના ઇસમને રૂપિયા 81,000થી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લેવાયો. વગર ડિગ્રી અને વગર પ્રમાણપત્રે પટેલ ક્લિનિક ચલાવી માનવ જિંદગી સાથે ચેડા કરવાના સાધન સામગ્રી સાથે ઝડપાઈ જતા એસઓજી પોલીસે વધુ કાર્યવાહી અર્થે કર્યો માંડવી પોલીસ સ્ટેશનના હવાલે. Bureau report, SGTV live news, Surat.